તો મહીસાગર જિલ્લાના વીરપુર નગરમાં જાહેર રસ્તાઓ પર વર્ષોથી થયેલા દબાણના કારણે ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની ઘટના વધી રહી છે. રસ્તાઓ પર ઠેર ઠેર દબાણો હોવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ગંભીર સ્થિતિને ધ્યાને લઈને વીરપુરના સ્થાનિક નાગરિકોએ જિલ્લા કક્ષાથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓને લેખિત રજૂઆતો કરી તાત્કાલિક દબાણો દૂર કરવાની માંગ ઉઠાવી. ખાસ કરીને અહીં મુક્તેશ્વર મહાદેવ મંદિરથી લુણાવાડા મુખ્ય મથકને જોડતા માર્ગ પર નવીન રસ્તા નિર્માણ દરમિયાન દબાણો એ મોટું અડચણ સાબિત થઈ રહ્યા છે, જેને દૂર કરવા માટે તંત્ર પાસે ઝડપી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
મુકેશ્વર મહાદેવથી જે રોડ બનાવવાનું કામગીરી ચાલી રહી છે તેની અંદર પંચાયત વિભાગથી મળીને જે કલેક્ટર સુધી વારંવાર રજૂઆતો કરવા છતાંય માપણી કરવામાં આવતી નથી અને અનલીગલી દબાણો દૂર કરવામાં આવતા નથી. અને જે રસ્તો બનવા જે વચ્ચે રોડ વચ્ચે દબાણ થયેલું હોવા છતાં અને એના કોઈ મિલકતી દસ્તાવેજી પુરાવા ન હોવા છતાં આ લોકો દબાણ દૂર કરવામાં આવતું નથી અને જે લીગલી દબાણો છે એ દૂર કરવામાં આવે.
જે ઘણા બધા એવા અનલીગલી દબાણ છે એ તોડવામાં નથી આવ્યા અને જે લીગલી છે એ દબાણ તોડી દીધા છે. અને જ્યારે મારી પાસે તમે જે દેખો છો એ જગ્યા વર્ષોથી જે પંચાયતના દફતરમાં લખ લખેલી નથી અને તોય છતાં એની અત્યારે પંચાયત દૂર કરતી નથી અને જેનું જે કરવાનું છે દૂર એ પંચાયત કરતી નથી અને જે નથી દૂર કરવાનું એને દૂર કર્યું છે. તો અમારી એટલી જ માંગ છે કે જે જે લીગલી હોય એને તોડવામાં આવે અને જે જે તે અમને ન્યાય આપવામાં આવે.
લીગલી દબાણો તોડી નાખ્યા છે, જે અનલીગલ છે એ લોકો કશું કર્યું નથી. અને બધું અહીં ગાડી જે મારા પાછળ જે વસ્તુ દેખાઈ રહી છે અત્યારે એ અડચણરૂપ છે. અત્યારે ટ્રાફિક સમસ્યાની અંદર બહુ તકલીફો થાય છે, છતાંય વારંવાર દરેક વારંવાર રજૂઆત કર્યા છતાં હજુ તંત્ર જાગ્યું નથી. અને અરજીઓ એ બધી બહુ બધી તાલુકા પંચાયતને, જિલ્લા પંચાયતમાં અને લુણાવાડાને એમ બધા આપી, તે છતાંય હજુ તંત્ર કોઈ હજુ જાગ્યા નથી.
મુકેશ્વર મહાદેવથી સીએસસી સુધી રોડનું કામ ચાલી રહ્યું છે. આ રોડના કામની અંદર સ્વૈચ્છિક રીતે અમુક લોકોએ દબાણ કરેલું તે દબાણ દૂર કરી આપેલું છે અને અમુક પરિબળો આ દબાણ દૂર કરતા નથી અને ખોટી રીતે રસ્તો ન બને એ રીતે કરી રહેલ છે. એક વખત આ રસ્તો પૂરેપૂરો બનાવી દે. જે બી અડચણો હશે, દબાણો હશે, એના માટે અમે માનનીય કલેક્ટર સાહેબને બી લેખિતમાં આપેલું છે અને એમના સહકારથી અને આ દબાણો અમે સો ટકા દૂર કરીશું. એ લોકો અમને ઓર્ડર કરશે તો આ દબાણો અમે દૂર સો ટકા કરીશું. દબાણકર્તાઓને ચાર ચાર નોટિસો આપી છે. છેલ્લે આખરી નોટિસ પણ આપવામાં આવેલી હતી.
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર બબાલ સર્જાઈ. રિક્ષા ચાલકો અને આરપીએફ વચ્ચે મારામારી થઈ. આરપીએફ જવાનોએ રિક્ષા ચાલકને માર માર્યો. પેસેન્જર ભરવા બાબતે બંને પક્ષો વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. પોલીસ કર્મીઓ દ્વારા રિક્ષા ચાલકો પર લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો. તો હાલ આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં આરપીએફના જવાનો અને રિક્ષા ચાલકો વચ્ચે મારામારી, બવાલ સર્જાઈ હતી. જે ઘર્ષણ સર્જાયું તેના વિડીયો સામે આવ્યા છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. અમદાવાદ કાલુપુર સ્ટેશનના દ્રશ્યો છે. તો વડોદરામાં ટ્રાફિક પોલીસ પર ગંભીર આરોપ લાગ્યો. યુવકને ઢોર માર માર્યાનો આરોપ લાગ્યો છે. ત્રણ ટ્રાફિક પોલીસે યુવકને માર માર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મોડિફાઈડ સાયલેન્સર અને નંબર પ્લેટ ન હોવાથી યુવકને ઢોર માર માર્યો. બાદમાં યુવાનને પોલીસ વાનમાં બેસાડીને ટ્રાફિક કચેરીએ પણ લઈ જવામાં આવ્યો, જ્યાં હાજર અધિકારીએ પણ યુવકના ગુપ્તાંગના ભાગે માર માર્યાનો પીડિતાનો આક્ષેપ છે. નોંધનીય છે કે અહીં આક્ષેપ એવો પણ થઈ રહ્યો છે કે આ યુવકની માતાને પણ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે, તેની સાથે પણ હાથાપાઈ કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે. હાલ આ યુવક સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં છે. તો મોરબીમાં વાહનો પર પથ્થરમારો કરાયો છે. રાજપર ગામની આ ઘટના છે, જ્યાં ગામ પાસે રોડ પર પથ્થરમારો થયો. પથ્થરોના ઘાથી અનેક વાહનોને નુકસાન થયું. અજાણ્યા લોકો ફરી અહીં અજાણ્યા લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે. પથ્થરોના છૂટા ઘા કરવામાં આવી રહ્યા છે. લોકોએ પોલીસને જાણ કરી હતી, ત્યારે મોરબી તાલુકા પોલીસે હાલ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. રાજકોટમાં ધોરાજીમાં ગેરકાયદેસર લાકડા ભરેલી બોલેરો ઝડપાઈ છે. મોટી મારડ પાસે વન વિભાગે આ દરોડા પાડ્યા હતા, જે દરમિયાન એંસી થી નેવું મણ જેટલી દેશી બાવળના લાકડા જપ્ત કરવામાં આવ્યા. બે શખ્સો પુરાવા વગર લાકડા લઈને જતા હતા. વન વિભાગે આ બંને શખ્સોની અટકાયત કરી છે. આરોપીઓ પાસેથી પચાસ હજારની રકમ પણ વસૂલવામાં આવી.
ચીખલિયાથી મોટી મારડ તરફ જતા જમણી બાજુ મોટી મારડના ખારામાંથી ગેરકાયદેસર રીતે દેશી બાવળનું કટિંગ કરી અને કોઈપણ પ્રકારની વાહતુક પરમિશન વગર વાહતુક કરતા બે ઈસમોને અમે અટકાયત કરી હતી.
તો તોલમાપ તંત્ર દ્વારા રાજ્યની ત્રણસો સિત્તેર જેટલી સોના ચાંદીની દુકાનો અને જ્વેલરી શોરૂમ પર આકસ્મિક તપાસ હાથ ધરાઈ. આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પચીસ જિલ્લાઓમાં વિવિધ એકમો પર બસો ત્રેપન જેટલા અહીં પ્રોસિક્યુશન કેસ કરીને છ પોઈન્ટ નેવ્યાસી લાખની માંડવાળ ફી પણ વસૂલાઈ. ગ્રાહકોના હિતોની રક્ષા, વેપારમાં પારદર્શિતા અને યોગ્ય માપતોલ સુનિશ્ચિત કરવા માટે મુખ્યમંત્રી મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ કાનૂની માપ વિજ્ઞાન તંત્ર દ્વારા આ કાર્યવાહી કરાઈ. ગત વર્ષે વેપારીઓ પાસેથી વિવિધ ગેરરીતિ બદલ કાનૂની માપ વિજ્ઞાન તંત્ર દ્વારા કુલ અઢાર પોઈન્ટ સત્યોતેર લાખથી વધુની માંડવાળ ફી વસૂલ કરાઈ હતી.
હવે વાત ઠંડીના ચમકારાની. રાજ્યમાં હાલ ઠંડીનો ચમકારો વર્તાયો છે. પવનની ગતિ તેજ હોવાના કારણે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. બે થી ત્રણ ડિગ્રી જેટલું તાપમાન હવે આગામી સમયમાં વધી જશે તેવી પણ આગાહી છે, પરંતુ હાલ રાજ્યભરમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ઠંડીનું પ્રમાણ વધ્યું છે. ખાસ કરીને જે પવનો ફૂંકાઈ રહ્યા છે, પવનની તેજ ગતિના કારણે ઠંડીનું પ્રમાણ વધ્યા હોવાનું નોંધાઈ રહ્યું છે. જોકે હવામાન વિભાગે એવી પણ આગાહી કરી છે કે બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી જવાનું છે. આગામી દિવસોમાં આ તાપમાન વધશે. રાજ્યમાં હાલ સૌથી ઠંડુ શહેર નલિયા છે, જે હંમેશાથી રહે છે. આ વખતે નલિયામાં આઠ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. ગતરોજ સાત ડિગ્રી તાપમાન હતું અને અમદાવાદમાં આજે ચૌદ ડિગ્રી તાપમાન છે. વડોદરામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન અને સુરતમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. તો રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં કાશ્મીરના ગુલમર્ગ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સતત બે દિવસથી અહીં પડેલા વરસાદ બાદ ભારે ઠંડી પડી છે, જેના કારણે હોટેલોની બહાર રાખેલા ફર્નિચર પર બરફની ચાદર જામી ગઈ અને નક્કી તળાવની દિવાલો પર પણ બરફની પરત જોવા મળી રહી છે. તાપમાનમાં અચાનક ઘટાડો નોંધાયો. ગુરુ શિખર પર રાત્રે માઇનસ ચાર ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું. કડકડતી ઠંડીના કારણે વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ છે, છતાં પ્રવાસીઓએ આ ઠંડીનો આનંદ માણવા માટે આબુ પહોંચી રહ્યા છે.
માઉન્ટ આબુનું વાતાવરણ બહુ સરસ છે. હું મારા સન જોડે અત્યારે આવ્યો છું અને ગાડી ઉપર બરફ જામેલો હતો. આ બરફ તમે લાઈવ જોઈ શકો છો. ઘણું સારું છે અને અમને બહુ સારું, અમે ફૂલ એન્જોય.